કે અમને જલ્દી ને જલ્દી ન્યાય આપો. અમને તો આ બાળકોની ચિંતા થાય છે ત્યારે તો અમને તો આત્મહત્યા કરવાનો પણ અમને વિચાર આવે છે. અમે ક્યાં જઈએ? આ બાળકો છે એટલે આત્મહત્યા હાલ કરી લઈએ, પણ બાળકોનો વિચાર આવી અને અમે અહીંયા બેસી રહ્યા છે. અત્યારે રાત્રે અમે સોતા નથી. બાળકો અમે ઉંમરલાયક અમારી દીકરીઓ છે, એમનું ધ્યાન રાખી. અત્યારે બાળકો ઘરમાં સુરક્ષિત નથી તો બહાર કેવી રીતે રોડ પર સુરક્ષિત હોય છે?
પાડ્યા છે પંદર પંદર થી સોળ સુધી. આ મહિનો થઈ ગયો, અમને નથી અમારા કોર્પોરેટર કે ધારાસભ્ય કોઈ જ અમારી જાણ કરવા કે જોવા અમને આવતું નથી. જેથી જેથી કરીને હવે તો અમે પણ મિટિંગો કરીને તો કંટાળ્યા, ગમે તેમ થાય પણ હવે આ મકાનનો કોઈ બી રસ્તો અમને કરી આપો.
તમારી માંગ
એ તો બસ.
મારું નામ તમન્ના છે. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારી પરીક્ષા ચાલુ થાય છે, પણ મારા અડધા ચોપડા દટાઈ ગયા છે. તો દિલીપભાઈ, પિન્ટુભાઈ અને જિજ્ઞાસાબેન મને અમન લોકોને ચોપડા આલવા આવે છે. અમને રોજ ખાવા આલે છે. અમન રોજ મચ્છર કરડે છે. મોદીભાઈ, અમને ઘર આપો.
અમને અમને ભણવાની બહુ જ તકલીફ અમને ભણવાની ખૂબ જ તકલીફ પડે છે. અત્યારે મારી બેન બારમા સ્ટાન્ડર્ડમાં છે અને તેને બોર્ડની એક્ઝામ ચાલુ થઈ ગઈ છે અને જો એ નપાસ થશે તો એનું
આસપાસ હશે એ જગ્યા, બહુ દૂર બી નથી.
મોદી સાહેબ હમણાં બે ચાર દિવસ પહેલા આવ્યા હતા, એ જગ્યા અહીંયાથી કેટલી દૂર છે?
હા, તો સો ફૂટ જેટલી, ફૂટ કહું છું, સો ફૂટ જેટલી જ હશે, એનાથી વધારે નહીં હોય.
મોદી સાહેબ તમે જ્યારે અહીંયા આવ્યા હતા ને બે ચાર દિવસ પહેલા, એ જગ્યા.
તો ત્યારે મોદી સાહેબને એમ બી કહું છું કે તમે અહીંયા આવ્યા હતા તો શું તમે અમારા ગરીબોની વેદના નહીં જોઈ? અમારો કાટમાળ નહીં જોયો? તમે આ જગ્યાએ તમે એક પાયો ખોદવા આવ્યા હતા તો થોડોક અમારી આગળ બી આવીને અમારા ઘર માટે બી એક પાયો ખોદી જતા તો અમારા માટે બધાએ અમે તમને હાથ જોડીએ છીએ કે એ થશે કે અમારું કંઈક થશે, બરાબર, અમારું કંઈક થશે. એક મહિનો આજે પંદર તારીખ કે સોળ તારીખ જે બી થયો, એક મહિનાથી અમે એક આશા ઉપર છે, એ બી એક પાણીના બૂંદ જેટલી આશા ઉપર કે અમારું કાંઈક થશે.
મોદી સરકાર એવું કહે છે, આ લોકસભાની ચૂંટણી આવે છે કે મારો દેશ મારો પરિવાર, તો આ ઠાકોર સમાજ તમારો પરિવાર નથી? તો મારે એ કેવું છે.
અમારે પ્રોજેક્ટ આનો જોઈએ છે કે તમે આગળ અહીંયા શું બનાવવાના છો, એ બધું વસ્તુ અમને બી જાણ થવી જોઈએ, કારણ કે અમે અહીંના રહીશો છે. જ્યારે અમને જાણ નહીં થાય કે અહીંયા શું બનાવવાનું તો અમને અહીંના રહીશો ને તો શું અમે અહીંયા ગાંડા છીએ કે અમને નથી ખબર કે અહીંયા શું બનવાનું છે? તો અત્યારે ખરેખર જોવા જઈએ ને તો એવું જ છે કે મ્યુનિસિપાલિટીવાળા અમને ગાંડા ગણ્યા છે. જો મારો જન્મ અહીંયા થયો, મારા પપ્પાનો જન્મ થયો, આ મારી દાદી જોઈ લો તમે, મારા દાદી અહીંયા પૈણી બી મારા દાદી અહીંયા આવ્યા છે, એટલા વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. તો તમે શું એમ શું માનો છો કે અમે આટલા વર્ષથી રહીએ તો અમને અધિકાર મળવો જોઈએ કે ના મળવો જોઈએ? એ પબ્લિકને ન્યાય કરવાનો છે અત્યારે અમારા ઠાકોર સમાજનો. અને આ સરકાર પણ એમસી વાળાથી બી મોટી સરકાર છે, અમારો જજ સાહેબ બેઠો છે, અમારા જજ સાહેબ અમને ન્યાય અપાવશે. જજીસ કોને કહેવાય કે અપાવશે અમને?
આપણે ગુજરાતના પનોતા પુત્ર એટલે નરેન્દ્રભાઈ.
પાડ્યા છે, દોઢસો કીધા હતા પણ એનાથી વધુ મકાનો પાડ્યા છે. અમારે અહીંયા રહેતા રહેતા જો મારો જન્મ અહીંયા થયો, મારા પપ્પાનો જન્મ થયો, આ મારી દાદી જોઈ લો તમે, મારા દાદી અહીંયા પૈણી બી મારા દાદી અહીંયા આવ્યા છે. એટલા વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. તો તમે શું એમ શું માનો છો કે અમે આટલા વર્ષથી રહીએ તો અમને અધિકાર મળવો જોઈએ કે ના મળવો જોઈએ? એ પબ્લિકને ન્યાય કરવાનો છે અત્યારે અમારા ઠાકોર સમાજનો. અને
કારણ કે કોંગ્રેસ માટે અમે જાન આપવા, ભાજપ માટે આપવા તૈયાર રહેતા, બાકી અમારું કોઈ સામે જોતા નથી.
શું કારણે કરી રહી છે એ વાત સમજાતી નથી.
અને મને એવું લાગે
શું એ સરકારને આ ગરીબોના વોટની જરૂર નથી? શું એ સરકારને આ ઠાકોર સમાજના વોટની જરૂર નથી? સાહેબ, ખાલી વોટ માંગવા આવવાનું હોય ત્યારે ઘરે ઘરે આવી પાંચ સાતી વાતો કરી અને વોટ ના લેવાના હોય. જ્યારે આ ગરીબ માણસોને જરૂર પડે ત્યારે એમના સમર્થનમાં એમની સાથે આવી અને ગભે ગભો મિલાવી અને ઊભું રહેવાની પહેલી સરકારની જવાબદારી આવે છે.
તમારું નામ શું છે અને અહીંયા શું બન્યું, કઈ ઘટના બની અને શા માટે આપણા સમાજના લોકો અત્યારે ફૂટપાથ ઉપર રહી રહ્યા છે? પાછળ જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો, ઝુંપડપટ્ટી વિસ્તારની અંદર આ લોકો પ્લાસ્ટિકના કંતાનના મકાન બનાવી અને રહી રહ્યા છે. નથી એમના છોકરાઓ દીકરાઓ અભ્યાસ કરવા માટે જઈ શકતા અને બહુ ભયંકર પરિસ્થિતિનો સામનો અત્યારે કરી રહ્યા છે. બેન, શું છે પરિસ્થિતિ અને અહીંયા શું બન્યું છે?
અહીંયા એ તો સરકાર હજી સુધી કહેતી નહીં કે અહીંયા ઘડીક થાય છે એમ કહે છે કે અહીંયા ઓવરબ્રિજ એટલો બધો પહોળો હોય નહીં. અને તમે એમ બી જોઈ શકો કે બ્રિજ અહીંયાથી આ લોકો કઈ રીતે ઉતારશે, આમ ઉતારશે, આમ ઉતારશે, કે સરકાર કોઈ જવાબદારી આપતી નથી કે ભાઈ અહીંયા શું બનવાનું છે. અમને પણ પોતાને એવું ખબર નહીં કે અહીંયા શું બનવાનું છે, કારણ કે અમે અહીંયા દોઢસો વર્ષથી કેટલા લગભગ એંસી વર્ષથી અહીંયા રહીએ છીએ. જે દોઢસો મકાન પાડ્યા એનાથી વધુ આગળ તમે જો કોર્ટમાં અમારા માટે બી જાઓ, અમે એમ નહીં કહેતા કે ન્યાય અપાવો અમને. બધા અમે અમારા સમાજને કહીએ છીએ, ઠાકોર સમાજવાળાને બી કહીએ છીએ કે ભાઈ અમને ન્યાય અપાવો, ન્યાય અપાવો. કોઈ અમારું આગળ આવતું નહીં. જે આયા એટલે આયા, બરાબર. સરકારની ઘણી બધી એવી યોજના છે કે ભાઈ હર ઘર નયા ઘર, બરાબર. એ યોજના શું સરકારની જૂઠી છે? જૂઠી છે, બરાબર. અમારી પબ્લિક કહેશે બરાબર, બેટી બઢાઓ બેટી શું કે બેટી પઢાઓ, બરાબર.
પડાવો પડાવો.
એ યોજના જૂઠી છે? જૂઠી છે. અમારી બેટી અત્યારે પડી નહીં હતી, કેવી રીતે પડે? તમે જો અંધારામાં પડે. જે અમારે થોડી ઘણી પાણીની સુવિધા હતી એ બી આ વખતે મ્યુનિસિપાલિટી વાળા નળ ખોદી ખોદીને લઈ ગયા, નહીં અમને મકાન આપ્યા. મ્યુનિસિપાલિટી વાળા ખરેખર જૂઠું બોલે છે કે અઠ્યાસી જણના ડ્રો કર્યા, બરાબર. ડ્રો થયા હોય તો તમે મકાન આપો ને, ચાવી આપો ને, કેમ નથી આપતા? તમે એમ કહો છો પચીસ જણના ડ્રો થયા, અઠ્યાસી જણના ડ્રો થયા, કોઈના ડ્રો અહીંયા કરવામાં આવ્યા નથી. તમે ડ્રો કરવાની વાતો કરો છો, એક લાખ રૂપિયા ભરવાની વાતો કરો છો.
તો તમે અમારી જોડે આવ્યા છો, આ લો તમે એક લાખ રૂપિયા ભરો, આ કાગળિયા લો, આ ચાવી લો, એવી કોઈ અમને સુવિધા આપવા આવ્યા નહીં. ખરેખર મ્યુનિસિપાલિટી વાળા જૂઠું બોલે છે. પોલીસના દબાવમાંથી અમને આગળ કરીને પોલીસ વાળાના દબાવથી મ્યુનિસિપાલિટી વાળા પાછળ રહે છે, પોલીસને આગળ કરે છે, એમ કરીને અમારા ઉપર અત્યાચાર કરીને અમારું આ કાંડ કર્યું છે મ્યુનિસિપાલિટી વાળાએ. અમને જો પોલીસ આગળ ના આવી હોત તો અમે મ્યુનિસિપાલિટી વાળાને સમજાઈ શકત કે કઈ શકત તમે કાગળિયા માંગો. અમે કાગળિયા માંગતા છતાં અમને એવી રીતે કહે છે કે ચલો ડબ્બામાં પૂરી દો, કાગળિયા માંગે એટલે આવા અમને જવાબ આપે પોલીસ વાળા, ધમકાવે છે. આ બધું બી થયું છે. અત્યારે સાફ સફાઈથી એ ધમકીથી થઈ છે, બરાબર? મકાન તૂટ્યા છે ધમકીથી તૂટ્યા છે, જે પણ થઈ છે તે ધમકીથી થઈ, કોઈ કાગળિયાથી નહીં થાય. હું તો જજ સાહેબને બી એ વિનંતી કરું છું, પબ્લિક બી વિનંતી કરે કે અમને ન્યાય આપો. સરકારે મ્યુનિસિપાલિટી વાળા ન્યાય નહીં આપ્યો, પણ અમને જજ સાહેબ ઉપર વિશ્વાસ છે કે અમને ગરીબોને ન્યાય આપશે. અમને મોદી સાહેબ ઉપર બી વિશ્વાસ છે કે અમને ન્યાય અપાવશે. મોદી સાહેબ ઓનલાઈન ગમે ત્યાંથી બી આ વિડીયો જુઓ, તમે એમસી વાળા જોડે કાગળિયા માંગો કે તમે આટલી પબ્લિક ઉઠાઈ છે, અહીંયા શું બનવાનું છે, શું નથી બનવાનું, એના માટે અમારે અત્યારે ન્યાય જોઈએ છે. અમારે પ્રોજેક્ટ આનો જોઈએ છે કે તમે આગળ અહીંયા શું બનાવવાના છો, એ બધું વસ્તુ અમને બી જાણ થવી જોઈએ, કારણ કે અમે અહીંના રહીશો છે. જ્યારે અમને જાણ નહીં થાય કે અહીંયા શું બનવાનું, તો અમને અહીંના રહીશો નહીં તો શું અમે અહીંયા ગાંડા છીએ કે અમને નથી ખબર કે અહીંયા શું બનવાનું છે? તો અત્યારે ખરેખર જોવા જઈએ ને તો એવું જ છે કે મ્યુનિસિપાલિટી વાળા અમને ગાંડા ગણ્યા છે કે આ લોકોને કઈ ખબર જ નહીં કે અહીંયા શું બનવાનું છે. અત્યારે મોદીની સુવિધા અમારી માટે નથી, એટલે અમને મોદી સાહેબને કહીએ તમારી સુવિધા અમારા સુધી પહોંચાડો. મોદી સાહેબની જય. બરાબર, અમારા માટે સુવિધા અહીંયા પહોંચાડો. અમારો સમાજ બી છે, અમે કહીએ અમારા ઠાકોર સમાજની બી જય, બરાબર? પણ તમે અમારો સમાજ અહીંયા આવશે ને તો અમે અમારા સમાજના નેતા અધિકારીઓ બધાને ઊંચા લેશો, બરાબર? અમારે અમારા સમાજની જરૂર છે, કારણ કે અમારા જોડે જે અત્યાચાર થયો છે એ અમારા સમાજ સિવાય બીજું કોઈ પાર પાડી શકશે નહીં, બરાબર? હવે તમે આગળ જે પબ્લિકને લાઈવ જોઈ રહી હોય કે તમે આ વિડીયો મૂકવાનો હોય, બધાને કહું છું કે અત્યારે અમારે એટલી જરૂર છે. હજી બી અમને આશા છે કે અમારું કાંઈક થશે, અમારું કાંઈક થશે. એમ કરતા અમે એક મહિનાથી અહીંયા સંડાસની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, તો અમે એક નાની આશા લઈને અહીંયા બેઠા છે કે અમારું કાંઈક થશે, બરાબર? અમારું કાંઈક થશે. એક મહિનો આજે પંદર તારીખ કે સોળ તારીખ જે બી થયો, એક મહિનાથી અમે એક આશા ઉપર છે, એ બી એક પાણીના બૂંદ જેટલી આશા ઉપર કે અમારું કાંઈક થશે. તો હવે શું અમે એક બૂંદ બી સરકાર માટે માંગી શક્યા છે? આગળ મોદી સાહેબ છે, જજ સાહેબ છે, એમને કહી રહ્યા છે કે અમારું કાંઈક થશે, એનું આગળ કરો તમે, કાંઈક એક કાંક થશે, એક બૂંદને અમે તમે લોકો હવે સમુંદર બનાવો. જે એક બૂંદની અમને ઈચ્છા છે એની અંદર તમે સમુદ્ર બનાવો એ બસ.
તો સરકારની આ જે યોજના છે હર ઘર નળ હર ઘર પાણી, તો એ તો ખોટું છે ને?
એ અમારા માટે નથી એવું લાગી રહ્યું છે, અમારા માટે એ અમારી માટે નથી એવું લાગી રહ્યું છે.
અમારા માટે માટે નથી, અમીરો માટે છે, અમીરો માટે છે તે બધા
જો સરકાર અમને ન્યાય અપાવશે તો અમે માનીશું કે આ ગરીબ માટે આ સુવિધા છે. બાકી અમને ન્યાય નહીં મળે તો અમે એમ માનશું કે આ સુવિધા બી અમારી માટે નથી, મોદી સાહેબની આ સુવિધા અમારી માટે નથી.
અમીરો માટે
જો અમને ન્યાય અપાવશે મોદી સાહેબ કે જજ સાહેબ તો અમે માનશું કે આ સુવિધા અમારી માટે છે. બાકી અમને ન્યાય ના મળ્યો ને તો સરકારની બધી સુવિધા બેકાર છે, બરાબર? જો તમે મોદી સાહેબે અત્યારે જે પણ યોજના બહાર પાડી છે, આવાસ યોજના છે કે પછી આ જે પણ યોજના નાની મોટી, એ કોની માટે પાડી છે? બીપીએલ કાર્ડ છે, ગરીબો માટે, ગરીબો માટે પાડી છે ને. જે આ ઘર, નવા ઘર છે, તો બેટી બચાવો બેટી પઢાઓ જે પણ છે એ ગરીબો માટે છે, બરાબર? તો આ સુવિધા અમને ગરીબોને નહીં મળે તો પછી અમે એમ માનશું કે આ સુવિધા અમારા મોટા નાના માણસો માટે નથી, બરાબર?
અને બેન, એક મહિનાથી તમને શું સુવિધા આપી છે અહીંયા?
અમને કશું નહીં, એક મહિનાથી અમે એક બૂંદ પડશે નથી આવ્યો.
તમારે અહીંના એમએલએ આવે છે કઈ વાર જોવા માટે?
અમારી નાત સમાજ જ આવે છે.
અમે અમારા એમએલએ જોડે ગયા છીએ પણ કોઈ અમારા જોડે,
એમએલએ સાહેબ જીતુભાઈ પટેલ, તમારી જવાબદારી આવે, આ તમારી પ્રજા છે, એક મહિનાથી રોડ ઉપર સૂતી છે અને રાજાની જવાબદારી આવે કે પ્રજાની સંભાળ લેવી.
તો અમારે હા, તો અમે બધાને એમ કહીએ છીએ કે તમે આવો. એ લોકોને અમુક લોકો એવું કહે છે કે ભાઈ તમે એ સમાજમાં જાશો, ત્યાં ખાડિયા ચાલીમાં જશો તો તમને મારશે. ના, અમે બધા ધારાસભ્યને કહીએ અમે તમારી ઉપર કોઈ આંચ નહીં હટાય, અમે તમારા સપોર્ટમાં છીએ, બરાબર? અત્યારે અમારે તમારા સપોર્ટની જરૂર છે.
તમારી જરૂર છે અમને,
તમારા સપોર્ટમાં તો અમે તમારા સપોર્ટમાં આવીને તો તમે નેતાઓ બની ગયા છો, બરાબર? પણ આજે તમારા સપોર્ટની અમને જરૂર છે, તો આવો તમે અહીંયા. એ તમને આંગળી નહીં અડાડે અમારો સમાજ, તમને આંગળી નહીં અડાડે, પણ તમને અમારા ગભા ઉપર બેહાડશે અમારી સમાજ.
આવો અમને ન્યાય અપાવો.
કે તમે અમારા માટે સારું કરશો ને તો તમને ગભા ઉપર બેહાડશે અમારી સમાજ, તમને આંગળી નહીં અડાડે. તમે એટલો તમારી સમાજ ઉપર વિશ્વાસ કરો. તમને લોકો એમ કહેતા હોય કે તમે ખાડિયા ચાલીમાં જશો તો તમને મારશે, ઘણા મોઢે એવું અમે સાંભળ્યું છે, પણ ના મારે અમારી સરકાર. અત્યારે અમારે જરૂર છે માણસોની, બરાબર?
તમારી જરૂર છે બધા મોટાની.
અને અમારે સરકારી સુવિધાઓની બી જરૂર છે કે અમે એક મહિનાથી તો બૂંદ બૂંદ માટે એમ વિચાર કરે. નરેન્દ્રભાઈ મોદી, પણ નરેન્દ્રભાઈ મોદી કરતા બી આપણા જજ સાહેબ મોટા છે.
મોદી જ્યારે આપણે એને દિલ્હી મોકલ્યા ત્યારે એવું કહીને ગયા હતા, મારી વાત સાંભળો, ત્યારે એવું કહીને ગયા હતા કે બેની તમને જ્યારે તકલીફ પડે ત્યારે અમને પત્ર લખજો
મોદી સાહેબ અહીંયા ક્યારે આવ્યા હતા અને જ્યારે આવ્યા હતા એ જગ્યા અહીંથી કેટલી દૂર છે? એક
અહીંયાથી તો
એમ.
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ કાકા.
લગભગ હશે સો ફૂટની આસપાસ હશે એ જગ્યા, બહુ દૂર બી નથી.
મોદી સાહેબ હમણાં બે ચાર દિવસ પહેલા આવ્યા હતા, એ જગ્યા અહીંયાથી કેટલી દૂર છે?
હા, તો સો ફૂટ જેટલી, ફૂટ કહું છું, સો ફૂટ જેટલી જ હશે, એનાથી વધારે નહીં હોય.
મોદી સાહેબ તમે જ્યારે અહીંયા આવ્યા હતા ને બે ચાર દિવસ પહેલા, એ જગ્યા
તો ત્યારે મોદી સાહેબને એમ બી કહું છું કે તમે અહીંયા આવ્યા હતા તો શું તમે અમારા ગરીબોની વેદના નહીં જોઈ? અમારો કાટમાળ નહીં જોયો? તમે આ જગ્યાએ તમે એક પાયો ખોદવા આવ્યા હતા તો થોડોક અમારી આગળ બી આવીને અમારા ઘર માટે બી એક પાયો ખોદી જતા તો અમારા માટે બધાએ અમે તમને હાથ જોડીએ છીએ કે એક અમારી માટે બી પાયો ખોદી ગયા હોત તો અહીંયા. અમારે મોદી સાહેબને એક જ વિનંતી છે કે એક નજર તમે આટલે સુધી આવ્યા તો એક નજર અમારી ચાલી મકા કર્યો.
એક નજર તો કરવી હતી અમારી.
શું અમે ગરીબોની નાની ચાલી છે તો શું અમે ગરીબો માણસ નથી? આટલી નાની ચાલીના માણસો છીએ તો શું ગરીબ અમે માણસ ના કહેવાય? કૂતરા બિલાડા કહેવાય કે પીચી નાખવાના? સરકાર એમ કહે કે આમ પગથી પીચી નાખો તો શું અમને પીચી નાખવાના?
એ અમે સરકારને એમ કહીએ છીએ. અત્યારે અમે પીછી નાખવા જેટલું જ છે. તમે આજે આજે બંદોબસ્ત લઈને આવ્યા, કાલે બંદોબસ્ત લઈને આવ્યા, આ તમે ઉપાડી દીધું, પણ હજુ સુધી અમે અહીંયા જ છે કે અમને કાલ ન્યાય અપાવશે અમારી સરકાર.
અને મોદી સાહેબ, સીએમ સાહેબ દ્વારા તમને ન્યાય ના મળે તો આ ચૂંટણીની અંદર તમે તમારા સમાજને કહેવા માંગો છો કે તમે બતાવી દેજો એમ?
અમે અમે એમ જ કહીએ કે આ જીવન અમે વોટ નહીં આપીએ. અમારાથી તમે આગળ આવ્યા છીએ, બરાબર, તો અમારું કામ ના કરો તો અમે ભાઈ આજીવન વોટ શું લેવા આપીએ?
અમારો સમાજ નહીં આપે, નહીં આપે, અમારો સમાજ
તમે ભલે તમે અમારું ચૂંટણી કાર્ડ રદ કરી નાખો, તમે અમારું ચૂંટણી કાર્ડ રદ કરી નાખશો તો અમને મંજૂર છે.
કોઈ વોટ ના આપતો, અમને ન્યાય ના આપે ત્યાં સુધી કોઈ વોટ આપે.
આમ બી અમારા ચૂંટણી કાર્ડ વગર તો એ કઈ છે નહીં, તો ચૂંટણી કાર્ડ તમે અમારું રદ કરી નાખશો ત્યારે ઘર જ નહીં તો રદ, અમારા કોઈ આધાર પુરાવા જઈએ તમે નહીં માનવીય ગણો તો પછી આગળ મતલબ જ શું છે? તો પછી અમે વોટ જ આલી શું કરીશું? અમારા પુરાવા અમારા વોટ બી નહીં ગણાય, પછી તો અમે ક્યાંના રહેવાસી ગણશું?
થોડાક દિવસો પહેલા રાહુલ ગાંધી પણ ગુજરાતમાં આવીને ગયા છે અને આજે કેજરીવાલ સાહેબ પણ ગુજરાતમાં આવીને ગયા છે.
આમ કહેવા જઈએ તો રાહુલ ગાંધી
આ મુદ્દો ગુજરાતના તમામ માણસો જાણે છે, તો આ સરકારો બધી આંખ આડા કાન શું કારણે કરી રહી છે એ વાત સમજાતી નથી.
ગુજરાત, અને મને એવું લાગે
શું એ સરકારને આ ગરીબોના વોટની જરૂર નથી? શું એ સરકારને આ ઠાકોર સમાજના વોટની જરૂર નથી? સાહેબ, ખાલી વોટ માંગવા આવવાનું હોય ત્યારે ઘરે ઘરે આવી પાંચ સાતી વાતો કરી અને વોટ ના લેવાના હોય. જ્યારે આ ગરીબ માણસોને જરૂર પડે ત્યારે એમના સમર્થનમાં એમની સાથે આવી અને ગભે ગભો મિલાવી અને ઊભું રહેવાની પહેલી સરકારની જવાબદારી આવે છે.
જરાક પૂરું થવા દો, નારો બોલાવવાનો.
અમારે તો ખાલી એક જ વસ્તુનો ન્યાય છે ભાઈ, અમે કોઈ જમીન પાસે અમે લાખો રૂપિયા નથી માંગી રહ્યા કે અમારી જમીનની જે કિંમત છે, બરાબર, એ કિંમતના અમે રૂપિયા નથી માંગી રહ્યા કે ભાઈ અમારી અમારે એક એક ઘર ગણવા જાવ ને તો કરોડોનું છે અત્યારની ભાવમાં, બરાબર. અમે એમ તો નથી કહેતા ને કે તમને કરોડો આપો, અમે ખાલી એમ કહેવા માંગીએ છીએ કે ભાઈ તમે અમને જે ઘર વિહોણા કર્યા છે ને અમને ઘર આપો, બરાબર. અત્યારે સરકાર અમને ઘર કેમ નહીં આપી રહ્યા એનું કારણ શું? મોદી સાહેબ તમે જાણ કરો. હવે અમને તો કશું ખબર છે નહીં કે કેમ અમને ઘર નથી આપી રહ્યા. અત્યારે તમે ઝૂંપડપટ્ટી પાડશો ને તો બી અમને ઘર આપશો. મોદી સાહેબ તો એક વસ્તુ તો છે કે તમે કાયદો બહાર પાડ્યો છે કે જે ચાલીસ વર્ષથી રહેતા હોય એમને મકાન મળે, બરાબર, ભાડાના મકાનમાં રહેતા હોય એમને હક મળે. તો અમે એસી વર્ષથી રહીએ છીએ તો મોદી સાહેબ શું આ કાયદો અમારી માટે નથી? એનો જવાબ હવે તમે અમને આપો. ભલે અમે દૂર બેઠા છે પણ તમે એમસી માં જઈને જવાબ આપો. અમે તો આપી આપીને થાકી ગયા છીએ કે ભાઈ મારો કાયદો પાડેલો છે, હું ચાલીસ વર્ષના જેના મકાન આપી ભાડાથી રહેતા હોય એને, તો આજે તમારો કાયદો લઈને તમે એમસી માં જાઓ ત્યાં ગરીબોને તમે મકાન આપો.
તમે અહીંયા કેટલા વર્ષથી રહેતા હતા બેન?
મારી જન્મ અહીંયા થયો છે, મારી તેત્રીસ વર્ષની ઉંમર છે, મારી મમ્મી અહીંયા પૈણા પૈણી નાઈ અને મારી દાદી આ રહી, મારા દાદી અહીંયા પૈણી નાઈ એસી વર્ષ, એસી વર્ષ, એસી વર્ષથી ઉપર, એસી વર્ષ તો મારા દાદીને પૈણીને અહીંયા આયા ના થયા છે.
મિનિમમ ઓછામાં ઓછા કેટલા વર્ષ કેટલા વર્ષ મિનિમમ ઓછામાં ઓછા? એસી વર્ષથી. મિત્રો, એ એસી વર્ષના પુરાવા મેં મારા ઇન્સ્ટાગ્રામ પેજની અંદર અપલોડ કરેલા છે. તમામ કોઈ પણ વ્યક્તિને પુરાવા જોવા હોય તો ઇન્સ્ટાગ્રામ પેજની અંદર જોઈ શકે છે કે આ માણસો પાસે એસી વર્ષથી અહીંયા રહે છે, એના પુરાવા પણ છે.
અને તમે એક નજર આ મકા બી આપો.
છતાં પણ સરકારની આટલી તાનાશાહી, એએમસીની આટલી તાનાશાહીથી આ લોકોના ઘર છીનવી લેવામાં આવ્યા છે, આ લોકોના ઘર વિહોણા કરી દેવામાં આવ્યા છે.
હા, અમે કોઈ રૂપિયા નથી માંગતા કે અમે કોઈ વસ્તુ નથી માંગતા. આટલી બધી જગ્યા માંગીએ, આટલી બધી જગ્યા વધે છે, બરાબર? અમે સાઈડમાં એક ખૂણો માંગીએ છીએ. આટલી બધી જગ્યામાં એક નાનકડો ખૂણો માંગીએ છીએ કે અમારા દોઢસો મકાનો વસી શકે.
એટલે અહીંયાથી બેન જે રોડ નીકળે છે એની બાજુમાં પણ જગ્યા વધે છે, તમારા મકાન બની જાય એટલી.
ઘણી બધી વધે છે, ઘણી બધી વધે છે. તો શું કહું છું, તો એએમસી વાળા અમને લખીને આપશે કે ભાઈ અહીંયા રોડ જ બનશે, કોઈ બિલ્ડિંગ નહીં થાય? એવો જવાબ પણ નથી આપતા. અમે એએમસી વાળાને ઘણી મહેનત કરી કે આ સાઈડમાં આટલો ખૂણો વધે છે, અમારા દોઢસો મકાનને આટલો ખૂણો આપો. તમે આટલું લઈ લીધું તો શું તમે આટલો ખૂણો નહીં આપી શકો અમારા આટલા બધા મકાનોમાં? ખાલી આટલો ખૂણો માંગીએ છીએ અમે. સરકારની એવી તો કેવી દબદબી છે કે અમને આટલો ખૂણો બી નહીં આપી શકીએ.
સાચી વાત છે.
ન્યાય આપો, ન્યાય આપો, નારું પછી
સરકાર
ન્યાય આપો, ન્યાય ન્યાય આપો, ન્યાય આપો, ઠાકોર સમાજને ન્યાય આપો. એને અલગ રાખજો ભાઈ, ભેગું ના થઈ જાય.
હું ધોરણ હું ધોરણ બારમાં ભણું છું. અત્યારે બોર્ડની એક્ઝામ સ્ટાર્ટ થઈ છે. બોર્ડની એક્ઝામ સ્ટાર્ટ થઈ છે. અત્યારે ભણવા માટે કોઈ સાહિત્ય રહ્યું નથી. સરકાર દ્વારા ડિમોલેશન દ્વારા અમારા મકાન પાડી ભાંગવામાં આવ્યા હતા. એમાં કોઈ પણ પ્રકારની ચીજ વસ્તુ કે કોઈ પણ પ્રકારનો ભણવા ભણવા પ્રત્યેનો કોઈ પણ સ્ટેશનરી વસ્તુ અમને બહાર નીકાળવા દેવામાં આવી હતી નહીં. અત્યારે ધોરણ બાર અને દસને બોર્ડની એક્ઝામ સ્ટાર્ટ થઈ ગઈ છે, તો અત્યારે ભણવા માટેનું પણ કોઈ પણ સાહિત્ય નથી. અમારા ઠાકોર સમાજના જિજ્ઞાસાબેન એ આવ્યા હતા ત્યારે થોડીક સપોર્ટ કર્યો હતો. અત્યારે અમને ખાવા માટે અન્ન નથી, પીવા માટે પાણી નથી. નીચે ધરતી ઉપર આ વચ્ચે અમે રહીએ છીએ. જવાન દીકરીઓ, બા દાદીઓ અત્યારે ખુલ્લામાં સૂવું પડે છે, ખુલ્લામાં રહેવું પડે છે. આટલી અમારી વિનંતી છે કે સરકારને કે બા દીકરીઓ ઘરની જાય ક્યાં જાય અને કેવી રીતે રહે? ખુલ્લામાં નાવાનું, શૌચક્રિયા પણ ખુલ્લામાં જતી દીકરીઓ જોવા મળે છે સવારે, અને સ્કૂલ જવામાં કોઈ પણ વિદ્યાર્થીઓ જતા નથી, એટલે સ્કૂલ જવાની પણ ખૂબ તકલીફ પડે છે. એટલે સરકાર દ્વારા વિનંતી કરું છું કે બેટી બચાવો બેટી પઢાઓ ગરીબો માટે નીકળ્યો તો ગરીબની થોડીક પણ સેવા કરો તો આગળ વધશે ગરીબ સેના. જો તમે ગરીબોને તોડી ભાંગશો તો ગરીબ સિવાય કશું થવાનું નથી. જો ગરીબોને તમે આગળ લાવો તો આપોઆપ દેશ આગળ આવવાનો જ છે, પણ ગરીબોની પહેલા સુવિધા કરો અને સુવિધા કરી આપો. કેટલીક અહીંયા કેટલીક ઘણી બધી દીકરીઓ ભણે છે, જેમને ભણવા જવાની કોઈ વધુ પડતી પ્રોબ્લેમ થઈ છે. આટલા દિવસો, આજે એક મહિના ઉપર થવા આવ્યું, પણ કોઈએ નથી ખાધું, કોઈએ નથી પીધું. બહારેથી માણસો આવે છે, આપી જાય છે. બે ટાઈમ મળે ના મળે એવું, એટલે કોઈ પ્રકારની સુવિધા અહીંયા આપણને જોવા મળતી છે નહીં. અહીંયા પાણીના આજે પાણી આજે ડિમોલેશન વોર્ડમાંથી કેટલાક લોકો આવ્યા હતા. અહીંયા પાણીના ત્રણ ચાર નળ હતા, એમાં અમે પીવાનું આ તે પાણી કરી લેતા હતા બધા, પણ અત્યારે એ પણ નળ કાપી ભાંગવામાં આવ્યા છે. એટલે કોઈ પ્રકારની અત્યારે સુવિધા અમને મળી નથી. બસ આ બધા આ નાના નાના બાળકોને બધાને જમવું હોય તો શું કરવાનું? કોઈને રહેવા માટે નથી. કોઈ એક મહિનાથી બધા એક જ કપડામાં ફરે છે.
તાકાતથી
પંદર બે બે હજાર ચોવીસના રોજ જે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા ડેમોલેશન કરવામાં આવ્યું, બરાબર? એમને પહેલાં કોઈ લેખિત છેલ્લી લેખિત અરજી આપી નહીં, આપણે નોટિસ આપી નહીં. એમને ખાલી એક દિવસ પહેલાં મૌખિક કહેવામાં આવ્યું હતું અને એમને પ્રાથમિક સુવિધા આપ્યા વગર એમને પ્રાથમિક સુવિધા આપ્યા વગર ડિમોલેશન કરી નાખ્યું. એમનો એવો જ ઈરાદો છે ને કે આ આ વસ્તીને રોડ ઉપર લાવવાનો. એમને પહેલા પ્રાથમિક સુવિધા આપવી પડે. મકાન મકાનની સામે મકાન આપે, અહીંયાથી સામાન ટ્રાન્સફર થાય પછી મકાન પાડી શકે. આ એએમસી વાળા વગર પૂછે પાડી દીધું.
તારીખ આપ્યા વગર પણ નોટિસ આપવામાં નહોતી આવી તમને ત્યારે?
તમને કોઈ નોટિસ આપેલી નથી?
નોટિસ આપેલી પણ તારીખ નહીં આપી.
અને પછી જો આગામી દિવસોમાં અમને જો ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન તો કરશું, પણ ચૂંટણીનો બી બહિષ્કાર કરશું. લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશું અને આખા ઠાકોર સમાજને ભેગા કરીને ચૂંટણીનો બહિષ્કાર થશે અને એમાં પછી લોકસભામાં તમારા ચૂંટણીનો બહુ ફરક પડશે. અને બીજેપી વાળા સરકારને કહું છું, મોદી સરકાર એવું કહે છે, આ લોકસભાની ચૂંટણી આવે છે કે મારો દેશ મારો પરિવાર, તો આ ઠાકોર સમાજ તમારો પરિવાર નથી? તો મારે એ કહેવું છે કે જો ઠાકોર સમાજ તમારો પરિવાર નહીં તો આ લોકસભાની ચૂંટણીમાં ઠાકોર સમાજ ચૂંટણીનો બહિષ્કાર કરશે. જો તમે ન્યાય નહીં અપાવો તો અમે એટલી માંગ છે, તમારો ટીપીઆઈ સ્કીમમાં જે રોડ નીકળતો હોય એની બાજુમાં ક્યાં તો ત્રણ કિલોમીટરની અંદર અમને મકાન વ્યવસ્થિત બનાવીને આપો. મારી એટલી માંગ છે અને જેમ બને એમ જલ્દી જલ્દી ન્યાય અમને આપવો જોઈએ તમારે. મારી એટલી વિનંતી છે તમારે. અને જો આગામી દિવસોમાં અમને જો ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન તો કરશું, પણ ચૂંટણીનો બી બહિષ્કાર કરશું. લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશું અને આખા ઠાકોર સમાજને ભેગા કરીને ચૂંટણીનો બહિષ્કાર થશે અને એમાં પછી લોકસભામાં તમારા ચૂંટણીનો બહુ ફરક પડશે. અને બીજેપી વાળા સરકારને કહું છું આ માધ્યમથી તમારા.
આખા ગુજરાતમાં
બીજું કોઈ બોલવાનું? બીજું કોઈ બોલવાનું દાદા? કોઈ માજી બેન, નાનું છોકરું?
પાડ્યા છે પંદર પંદર થી સોળ સુધી. આ મહિનો થઈ ગયો અમને નથી અમારા કોર્પોરેટર કે ધારાસભ્ય કોઈ જ અમારી જાણ કરવા કે જોવા અમને આવતું નથી. જેથી જેથી કરીને હવે તો અમે પણ મિટિંગો કરીને તો કંટાળ્યા, ગમે તેમ થાય પણ હવે આ મકાનનો કોઈ બી રસ્તો અમને કરી આપો.
તમારી માંગ
એ તો બસ અમારે મકાન જોઈએ, મકાન આપો. અત્યારે અમારા બાળકો, અમારે લેડીઝને સંડાસ બાથરૂમની કેટલી તકલીફ પડે છે, નાવા ધોવાની તકલીફ પડે છે. અગર આ છોકરાઓ બીમાર થઈ ગયા, અમારા મચ્છરનો એટલો ત્રાસ છે, પાણીનો એટલો ત્રાસ છે, શું કરીએ? એનો કોઈ નિવારો લઈ આપો અમને, બસ બીજું કંઈ જોતું નથી. આવી મિટિંગ તો અવારનવાર કેટલી થાય છે, શું જવાબ આપીએ અમે? આનો રસ્તો શું છે એ જ અમને ખબર નથી પડતી. હવે હવે તો ખુદ
આવો દાદા. હા, બોલ બધા.
અમારે ભણવું છે. અમારે
હા, બરોબર, એ અલગ રાખ, અલગ રાખ. ઓકે.
અમારે ભણવું છે, અમારે અહીંયા જ રહેવું છે, અમારે ક્યાંય નહીં જવું. અમારે ભણવાની કેટલી તકલીફ પડે છે. અમારો કશોય ભણવાનો સામાન અંદરથી બહાર નહીં નીકળ્યો, બધું જ એમને એમ ડટેલું છે ઘરમાં.
અમને અમને ભણવાની બહુ જ તકલીફ અમને ભણવાની ખૂબ જ તકલીફ પડે છે.
ઓકે.
અત્યારે મારી બેન બારમા સ્ટાન્ડર્ડમાં છે અને તેને બોર્ડની એક્ઝામ ચાલુ થઈ ગઈ છે અને જો એ નપાસ થશે તો એનું એનું કારણ સરકાર જ રહેશે. અને જો અમાર અમે સ્કૂલ ગયા હતા ને અમારો અડધા ચોપડા છે ને અમારા ઘરમાં જ દટાઈ ગયા છે, તેથી અમને ભણવાની પણ કોઈ સુવિધા આપી નથી.
કારણ કે કોંગ્રેસ માટે અમે જાન આપવા, ભાજપ માટે આપવા તૈયાર રહેતા, બાકી અમારું કોઈ સામે જોતા નથી. સરકારને એટલી વિનંતી છે કે અમારી માંગ પૂરી કરો, મકાનના સામે મકાન આપે. અને બીજું એ કે બેન દીકરીઓ સામે જુએ કોઈ સંડાસ કે પેશાબ પાણીની કોઈ વ્યવસ્થા નથી, બરાબર? રાતની બેન દીકરીઓ થાકીને આવે, દિવસે નોકરી કરે, બંગલાના કામ કરી, એ રાતના કપડાનું કોઈ ભાન રહે નહીં. કોઈ એમ કહે કે આમ છે, પેલી બૈરી આમ છે, પેલું આમ છે, એ બધી વ્યવસ્થા માટે અને સંડાસ બાથરૂમની વ્યવસ્થા લે, મકાનની સામે મકાન આપે. અમને ગુજરાત સરકારને, મોદી સાહેબને આટલી બધી અમારી વિનંતી છે કે અમારી સામે કોઈ કોંગ્રેસ કે ભાજપ, અમારો કોઈ ભેદભાવ નથી. જય માતાજી.
છોકરી બોલ એ બોલી પછી એ બોલી.
આવનાર ભાઈ આયા અમારા માટે ખૂબ ખૂબ આભાર તમારો. પણ આજકાલ કરતા ગઈ સોળમી તારીખે અમારા મકાનો કંટાળો, બેનો એમ થાય કે હવે આત્મહત્યા કરી લઈએ, એટલી બધી આમ હેરાન પરેશાન થઈ ગઈ કે માણસો પૂરું ક્યાંથી કરે આ બાળકોનું. અમારે આજ અમારા જ બાળકો આ જ્યારે પડતું હતું ને ત્યારે સળિયાવીને એમને છોકરાઓને પડીકા ખાધા છે. એટલી કન્ડિશન એટલી ખરાબ આવી છે કે એટલો અમારો સમાજ શું કરે છે, હજી સુધી અમને અમને જવાબ નથી મળતો. આનો મિટિંગો થઈ, આખો સમાજ ભેગો થયો, છતાંય પણ અમે આમ આ જ રસ્તા ઉપરથી હજી આજ મહિના ઉપર એક દિવસ થઈ ગયો. એટલે મહેરબાની કરીને ગમે તેમ થાય તમને આગળ એટલો કરીએ છીએ કંઈક ગમે તે રીતે પણ અમારા મકાનનો સોલ્યુશન લાવીને અમને મકાન અપાવો, બસ એ જ અમારો આગ્રહ છે.
મારું નામ તમન્ના છે. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારી પરીક્ષા ચાલુ થાય છે, પણ મારા અડધા ચોપડા દટાઈ ગયા છે.
આવી જાઓ.
તો દિલીપભાઈ, પિન્ટુભાઈ અને જિજ્ઞાસાબેન મને અમન લોકોને ચોપડા આલવા આવે છે. અમને રોજ ખાવા આલે છે. અમન રોજ મચ્છર કરડે છે. મોદીભાઈ, અમને ઘર આપો.
અલગ અલગ રાખજો ભાઈ.
બે બે પંદર બે હજાર ચોવીસના રોજ અહીંયા ડિમોલેશન કરવામાં આવ્યું છે. ચૌદ તારીખે મુખિત કહેવા આવ્યા હતા, પણ એ પંદર તારીખે આવીને ડિમોલેશન કરી દીધું. નહીં અમને કોઈ સામાન લેવા દીધો કે નહીં કોઈ બીજી વ્યવસ્થા. અહીંયા બેન, દાદી બધા અહીંયા રોડ ઉપર રહે છે. નહીં જમવાની વ્યવસ્થા કે નહીં પાણીની વ્યવસ્થા. આજે જે પાણીના બે ત્રણ નળ હતા એ ડિમોલેશનવાળા પાછા આવ્યા હતા કચરો ભરવા, એના હિસાબે એ લોકોએ નળ બી પાડી નાખવામાં આવ્યા છે. નહીં કે પાણીને પીવાનું કે નહીં ખાવાનું, ક્યાંય પેશાબ કરવા જવાનું બી ક્યાંય જ વ્યવસ્થા નથી અને ભણવા માટેની બી કંઈ વ્યવસ્થા નથી. હું ધોરણ દસમાં ભણું છું, મારે બોર્ડની એક્ઝામ સ્ટાર્ટ છે.
તો તમે કઈ રીતે ભણો?
કંઈ નહીં, અહીંયા જ ખાલી રોડ ઉપર બેસીને ઓલા જિગીસાબેન, પિન્ટુભાઈ અને દિલીપભાઈએ ચોપડા આપ્યા હતા, એનાથી ભણું.
તમને તકલીફ તો પડે છે?
બહુ જ તકલીફ.
એના માટે તમે શું આક્રોશ કરો છો?
મારે એટલી જ વિનંતી છે કે તમે અમને જલ્દીમાં જલ્દી ન્યાય આપો અને અહીંયા જ ઘર બનાવીને આપો. જ્યાં રોડ નીકળે ત્યાંથી રોડ નીકાળો અને આજુબાજુમાં જે જગ્યા બચે ત્યાં અમને ઘર બનાવીને આપો અને અહીંયા.
જામજી ચાલી ફાડિયા પંદર બે ના રોજ અમારે અહીંયાથી ઘર વિહોણા બધાને કરી નાખ્યા હતા. અમારા બાળકો અને અમે અત્યારે રોડ પર સૂઈએ છીએ, મચ્છર કરડે છે, છોકરા મોદા પણ થયે છે. અમે તો સરકારને એટલી જ વિનંતી કરીએ છીએ કે જેમ બને એમ જલ્દી અમારી વિનંતી સ્વીકારે અને અમારા બાળકોનું ભવિષ્ય ઉજળું બનાવે એવી તમારે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમને જલ્દી ને જલ્દી ન્યાય આપો. અમને તો આ બાળકોની ચિંતા થાય છે ત્યારે તો અમુક તો આત્મહત્યા કરવાનો પણ અમારે વિચાર આવે છે. અમે ક્યાં જઈએ? આ બાળકો છે, એટલે આત્મહત્યા હાલ કરી લઈએ, પણ બાળકોનો વિચાર આવી અને અમે અહીંયા બેસી રહ્યા છે. અત્યારે રાત્રે અમે સોતા નથી. બાળકો અમે ઉંમર લાયક અમારી દીકરીઓ છે, એમનું ધ્યાન રાખી. અત્યારે બાળકો ઘરમાં સુરક્ષિત નથી તો બહાર કેવી રીતે રોડ પર સુરક્ષિત હોય છે? અમને તો બસ સરકારની એટલી જ વિનંતી કરીએ છીએ કે અમને જલ્દીમાં જલ્દી ઘર આપો અને અમારે અમે અને અમારા બાળકો સુખ શાંતિથી અમારે ઘરમાં રહી શકીએ, એટલી જ અમારી નમ્ર વિનંતી છે સરકારને.
ન્યાય આપો, ન્યાય આપો.
સરકાર તમે ન્યાય આપો,
જોરથી બોલો, જોરથી.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, સરકાર.